સાવરકુંડલાએ તાજેતરમાં જ કારગીર વિજય દિવસની પચીસમી વર્ષ ગાંઠ ઉજવીને દેશભક્તિનો અનોખો નમૂનો પેશ કર્યો છે યુવા ભાજપ અને સાવરકુંડલા ભાજપ દ્વારા આયોજિત ભવ્ય મશા શહેરને દેશભક્તિના રંગીન રંગથી દીધું હતું શહેરના રસ્તા ઉપર જય હિન્દના નારાઓ ગુંજી ઉઠ્યા હતા પંડિત દિનદયાલ ઉપાધ્યાય ઉપવનથી શરૂ થયેલી આ મશાલ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી રસ્તા ઉપર ઉપસ્થિત લોકોના હોઠ પર જવાનો અમર રહે જય હિન્દના નારાઓ સતત ગુંજી રહ્યા હતા આ રેલીમાં ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી અને સાવરકુંડલા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને વિશેષ મહત્વ આપ્યું હતું

યુવા મોરચા દ્વારા સાવરકુંડલા શહેર અને તાલુકા યુવા મોરચા દ્વારા સાવરકુંડલામાં ભવ્યથી ભવ્ય મશાલ રેલી કાઢવામાં આવી હતી જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા હતા અને આ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે પ્રકારે આર્મીના આપણા જવાનો કામ કરી રહ્યા છે તેને યાદ કરીને જે શહીદોએ સૈનિકોની શહાદત થઈ છે તેમને યાદ કરીને આજની મશાલ રેલી કરવામાં આવી હતી જેમાં આપણા સાવરકુંડલા જિલ્લાના ધારાસભ્ય મહેશભાઈ કસવાડા હાજર રહ્યા હતા કાર્યક્રમ પૂર્ણ કરતાં પહેલાં સાવરકુલા વિસ્તારના આર્મીના જવાનો જે હાજર હતા તેઓનું પણ આ તબક્કે સન્માન કરી શાલ ઉઠાડીને હાર કરી હાર પહેરાવી અને તેઓનું પણ સન્માન કરી અને ભારતના સૈનિકોનું શાન વધારવાનો સાવરકુંડલા યુવા મોરચા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો હું માનું છું ત્યાં સુધી કે આ સાવરકુંડામાં ખૂબ મોટો સફળ કાર્યક્રમ હતો આવતીકાલે છવ્વીસમી જુલાઈ કારગીલ વિજય દિવસ છે દેશની અંદર કારગિલનો વિજય થયો જે પ્રકારે પર્દાફાશ થયો અટલજીની સરકારની અંદર દેશના જાંબાજ જવાનો જે વીરતાથી યુદ્ધ લડ્યા અને અઢી મહિનાના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો એની પચીસમી વર્ષગાંઠ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રવ્યાપી એમની પૂર્વ સંધ્યાએ પચીસમી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ આખા દેશના ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનાત્મક મંડળો ઉપર શહીદોને યાદ કરી ભારત માતાને નમન કરવા અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પ્રકારની રેલીનું આયોજન તમામ નાના મોટા શહેરોની અંદર કર્યું છે લગભગ પાંચ